ઝાલોદ દશામાં નર્સિંગ કોલેજ ખાતે નવા વિદ્યાર્થીઓને આવકારવા માટે શપથવિધિ યોજાઈ. આ તારીખ 2/8/2025 શનિવારના રોજ બપોરે 12 કલાક સુધીમાં સંસ્થાના સંચાલક મુકેશ ડામોરે નિષ્ઠાપૂર્વક પોતાની કામગીરી કરવા માટેની સૂચના કરી હતી. ઝાલોદ ખાતે આવેલા જય દશામાં નર્સિંગ કોલેજ ખાતે નવીન એડમિશન થયેલા વિદ્યાર્થીઓને આવકારવા માટે સાથે આમંત્રિત મહેમાનોના વચ્ચે નર્સિંગ વિદ્યાર્થીઓની શપથવિધિ યોજાઈ હતી. જય દશામાં નર્સિંગ કોલેજમાં સૌપ્રથમ કોલેજના સંસ્થાના પ્રમુખ મુકેશ ડામોર, ડૉક્ટર ભરત પટેલ, ડૉક્ટર ગોવિંદ, ડૉક્ટર સુનિલ, ડૉક્ટર ઉદયસિંહ અને ડૉક્ટર વિપુલ તેમજ કમલેશ અગ્રવાલ તેમજ સ્કૂલની જે આચાર્ય અને સ્ટાફ છે તેઓ દ્વારા પુષ્પગુચ્છ આપી અને આવકાર સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નૃત્ય સ્વરૂપે સુંદર પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને સ્કૂલના પ્રમુખ મુકેશ ડામોર સહિત આમંત્રિત સૌ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા સૌ વિદ્યાર્થીઓની યાદગાર ક્ષણ એટલે કે શપથવિધિ. આ શપથવિધિ નર્સિંગના નિયમ અને જવાબદારી નિષ્ઠાથી નિભાવવાના માટેના એક વિધિ છે. નર્સિંગના પહેલા નર્સ ફ્લોરેન્સ હતા. તેઓએ the lady with lamp તરીકે ઓળખવામાં આવ્યા હતા અને કેમ કે રાત્રિ દરમિયાન દીવો લઈ અને તેમને દર્દીઓની સેવા કરતા હતા. તેથી આજની શપથવિધિ પહેલાં લેડી નર્સના સન્માન કરી પોતાની જવાબદારીઓ પ્રત્યે નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવવા માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. પહેલા વર્ષમાં અભ્યાસ કરતા જીએનએમ અને એએનએમના વિદ્યાર્થીઓએ એક સાથે ઊભા થઈ અને પ્રાર્થના કરી, રાષ્ટ્રગાન કરી દેશ પ્રત્યેની સંભાનતા અને જવાબદારી સ્વીકારી હતી. ઉપસ્થિત આમંત્રિત ડૉક્ટરોએ પણ નર્સિંગ વિદ્યાર્થીઓને તેઓના કાર્યકાળની શુભેચ્છાઓ પાઠવી હતી અને છેલ્લે સંસ્થાના પ્રમુખ દ્વારા તેઓને અભ્યાસ માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.